વાવ તાલુકાના મોરીખા ગામની દીકરી નિરાલી પારઘીએ મધુર કંઠથી ગીત ગાતા આપ્યું ઇન્ટરવ્યુ. બાળ કલાકારોનો ભંડારો ખુલ્યો, વિડીયો થયો વાયરલ. ભારત જેવા વિશાળ દેશમાં બાળકની અલગ સુષુપ્ત શક્તિઓની કોઈ કમી નથી અને બીજું તે પણ સત્ય છે કે અમુક અલગ પ્રતિભા હંમેશા ગરીબ મધ્યમ વર્ગમાં ખીલતી હોય છે ને આવી અલગ ચમક ધારણ કરનાર હીરા હંમેશા પથ્થરમાંથી મળતા હોય છે. ભારત જેવા વિશાળ દેશની પ્રતિભા દેશના છેવાડાના ગામડામાં વસવાટ કરતી હોય છે. આવી પ્રતિભામાં એક અલગ પ્રકાર હુનર અને કલાકારી હોય છે. અલગ અલગ ક્ષેત્રના દેશનું નામ રોશન કરી શકે તે પણ પોતાની આર્થિક નબળી પરિસ્થિતિને કારણે આવી કુશળતા આગળ આવી શકતી નથી. એમણે આગળ જવા માટે કોઈ સાથ અને સહકાર પણ પૂરતા પ્રમાણમાં મળતો નથી. થોડા દિવસ અગાઉ એક બાળકી નીરલબેનનો વિડીયો વાયરલ થયો હતો, જેના કંઠમાં કોયલ જેવો મધુર અવાજ છે અને આજે પત્રકાર દ્વારા મિશન ગામડામાં ગરીબ પ્રતિભાઓની શોધખોળના માધ્યમથી વાવ તાલુકાના મોરીખા ગામમાં બાળ કલાકારનો ભંડારો ખોલ્યો હોય એમ લાગે છે. મોરીખા ગામમાં રહેતી દીકરી નીરલબેન પારગી, જે પારગી સમાજની દીકરી છે, તે દીકરીએ મધુર કંઠે જોરદાર ગીતનું ગાન કર્યું હતું. નીરલબેન આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે. ઘણા કલાકારોના વિડીયો વાયરલ થયા હતા, પણ જ્યાં નીરલબેનનો વિડીયો વાયરલ થયો છે એનો અવાજ પણ ગજબનો છે. આ બાળ કલાકાર દીકરીને સાથ અને સહકાર મળે તો એક નામાંકિત કલાકારોમાં નામના મેળવી શકે છે. નીરલબેન ગરીબ પરિવારમાંથી આવે છે અને તેમનો પરિવાર ખેતીકામ કરી ગુજરાન ચલાવે છે. નીરલબેનને સાથ અને સહકાર મળે તો પૂરા ભારતમાં તેનું સુંદર સ્વર થકી ઊંચી નામના મેળવશે એવું દેખાઈ રહ્યું છે અને લોકોમાં ચર્ચાઈ પણ રહ્યું છે કે નિરાલીબેન પારગીને શાળાના બધા ગુરુજીઓનો ખૂબ સાથ સહકાર છે. ખાસ શિક્ષણ સાથે સંગીત અને દીકરીને કલા મહાકુંભમાં સુધી લઈ જવા મુખ્ય ભૂમિકા પૂરી પાડનાર શિક્ષક રાયમલભાઈ નાઈ છે. નિરાલીબેન પારગીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે રાયમલભાઈ નાઈ સાહેબે મને ગીત કઈ રીતે ગાવું, કયા સ્વરથી ગાવું વગેરે માહિતી આપી ગીતો શીખવે છે અને મારા ગુરુ પણ છે. અને દીકરીનું કહેવું છે કે અમારા આચાર્ય સાહેબ ભીમજીભાઈ પટેલ સાહેબે પણ સંગીત માટે વિવિધ સંગીતના સાધનો વસાવી અમારા ઉત્સાહમાં વધારો કરી રહ્યા છે. જ્યારે આ બાળકીના ગીત ગાતા વિડીયો પોતાના પિતાને દેખાડે છે ત્યારે તે પણ ખૂબ જ ખુશીથી ઝૂમી ઉઠી છે. આ બાળકી નિરાલીને જો આ સાથ અને સહકાર મળે તો સમગ્ર ભારત દેશનું ગૌરવ વધારી શકે તેવી શક્તિ ધરાવે છે.
મારું નામ પારેગી નિરાલીબેન રામસિંહભાઈ છે. મારે જ્યારે ગીત ગાવું હોય ત્યારે પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું, પાંદડાની માયા મને લાગી પરદેશી લાલ પાંદડું, પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું. હે માડી માર સાસરો જીયાણો લે આવ્યા, હે માડી માર સાસરો જીયાણો લે આવ્યા, હે માડી તો સસરા ભેગી નહીં જાઉં સાસુજી મેણા બોલે પરદેશી લાલ પાંદડું, પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું, પાંદડાની માયા મને લાગી પરદેશી લાલ પાંદડું. એ માડી માર જેઠજી આણ લે આવ્યા, હે માડી માર જેઠજી આણ લે આવ્યા, હે માડી હું તો જેઠજી ભેગી નહીં જઉં, જેઠાણી મેણા બોલે પરદેશી લાલ પાંદડું, પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું.